કરદેજ ખાતે આહીર સમાજ દ્વારા લોકસભાના ઉમેદવાર નિમુબેન બાંભણિયાના સમર્થનમાં સંમેલન યોજાયું. ભાવનગર બોટાદ લોકસભાના ઉમેદવાર નિમુબેન બાંભણિયાના સમર્થનમાં આહીર સમાજ દ્વારા કરદેજ ખાતે સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંમેલન ભાજપાના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતાએ મળ્યું હતું. આ સંમેલનના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, સેજલબેન પંડ્યા, રઘુભાઈ હુંબલ, સાહિત્યકાર માયાભાઈ આહિર સહિતના મહાનુભાવો ઉપસ્થિત હતા, જેમણે ભાજપાના ઉમેદવારના વિજય માટેનો કોલ આપ્યો હતો.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, એમણે તો બીજા પાંચ લાખ રૂપિયા ગુજરાતના તમામ આવા લોકોને એ વધારાના આપ્યા છે. એ રીતે દસ લાખ રૂપિયા સુધીની કોઈ પણ સારવાર હોય તો આ પચાસ કરોડ લોકોને જે આયુષ્યમાન કાર્ડ મળ્યું છે અને એક પણ રૂપિયો ખર્ચ કરવાની જરૂર નથી. આવી યોજના કોંગ્રેસ કે કોઈએ પણ ક્યારે વિચારી નથી. આ ગરીબના બેલી મોદી સાહેબને ગરીબોને શું પરિસ્થિતિ હોય છે એનો ખ્યાલ છે અને એટલા માટે કામ કરતા હોય છે. મોદી સાહેબે બહેનોને પણ અધિકાર અપાવ્યા. મુખ્યમંત્રી હતા ત્યારે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકામાં પચાસ ટકા રિઝર્વેશન ગુજરાતમાં આપ્યું. ફક્ત એમણે એટલું જ નહીં કર્યું, આ દેશની સીમાઓની સુરક્ષાની જવાબદારી, એનું નેતૃત્વ એ પણ બહેનોને મોદી સાહેબે આપ્યું છે. આ રીતે આ દેશ જ્યારે આગળ વધી રહ્યો છે, દરેક ક્ષેત્રમાં આપણને જોઈ રહ્યા છીએ. આપણે જો આપણી આજ અને આપણા પેઢીને આવતીકાલ સુધારવી હોય, વિકસિત ભારતનું મોદી સાહેબનું સપનાને સાકાર કરવું હોય, તો આપણે ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારોને જીતાડવા માટે પ્રયત્ન કરવો જોઈએ. ફક્ત પ્રયત્ન નહીં, નિષ્ઠાપૂર્વક પૂરી તાકાત સાથે એ કામ કરવું જોઈએ. મને વિશ્વાસ છે મિત્રો, ભારતીય જનતા પાર્ટીએ ફક્ત પહેલા બે જ આહિર સમાજના ધારાસભ્યો હતા. આ વખતે પાંચને ટિકિટ આપી અને ચાર ચૂંટાયા. આપણે માણાવદરની એક સીટ થોડા મત માટે હાર્યા, પણ પાંચ સીટ પહેલી વાર આહિર સમાજને ભારતીય જનતા પાર્ટીએ આપી છે.